DNTV, a leading local news channel of Vadodara.
વિઘ્નહર્તા શ્રી ગણપતિ બાપ્પાનો આજે જન્મદિવસ હોય રેસકોર્સ સ્થિત ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રી ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ યાગમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ, આશ્રય શાહ, રેશમ શાહ સહિત સોસાયટીના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. મંત્રોચ્ચાર સાથે ગણેશ યાગ યજ્ઞ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે. ગણેશોત્સવ એટલે કે માઘી ગણેશ ઉત્સવ, માઘી શુક્લ ગણેશ જયંતિ, માઘી શુક્લ ચતુર્થી, તિલકુંડ ચતુર્થી, માઘી ગણેશ જયંતિ અને વરદ ચતુર્થી તરીકે કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ જયંતિ માઘ મહિનામાં શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ઉજવવામાં આવે છે. માઘી ગણેશ જયંતિ નિમિત્તે ઇન્દ્રપ્રસ્થ મંડળ દ્વારા રાષ્ટ્ર ઉન્નતિ માટે ગણેશ યાગ યજ્ઞ સાથે પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં 1008 લાડુ હોમવામાં આવ્યા. સાથે ગણેશજીને પ્રસાદીનું ભોજન પણ ધરાવવામાં આવ્યું, જે પ્રસાદીનું ઇન્દ્રપ્રસ્થનું રસોડું અને સૌનું રસોડું પરથી વિતરણ કરવામાં આવનાર છે. તો સાંજે 7 કલાકે મહાઆરતી સાથે યજ્ઞની પૂર્ણાહુતિ થશે.
વેદ મંત્રનો ઘોષ થયો. તુમ કમલા રામ. ના ના, હજુ તો ચાલુ.
દૌતપિત્રેણ સ્વસ્તિ ગોભ્યો જગતે.
ભગવાનો પ્રણવસ્ય પરબ્રહ્મ પરમાત્મા દેવતા દેવી ગાયંદા.
આજે ગણેશ જયંતિ અંગારિકા ચોથના નિમિત્તે વૈદિક રીતથી આજે યજ્ઞ આયોજિત કરવામાં આવ્યો છે. આજના શુભ દિવસે આજે રાતના મહાઆરતી અને મહાપ્રસાદ પણ છે. અમે એ જ ઈચ્છુક છે કે આજનો શુભ દિવસનું આ યજ્ઞ સફળ થાય.
આજે માઘી ગણેશ જયંતિ, સર્વે ગણેશ ભક્તોને હાર્દિક શુભકામનાઓ ગણેશ જયંતિની. આજે દેશ ઉન્નતિના માટે ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારથી આ યજ્ઞનો શરૂઆત થઈ છે. સાંજે મહાઆરતી સાથે આની પૂર્ણાહુતિ થશે.